ખેડૂત માટે બ્રેકિંગ ન્યૂઝ. શું છે નવા સમાચાર તેની વાત કરીએ તો જામનગર હાપા માર્કેટ યાર્ડમાં આજે તારીખ 26/11/2024ના રોજ નવા અજમાની આવક થઈ હતી. ખાંભા ગામના ખેડૂત મુન્નાભાઈનો અજમો 3 બેગ હતો, જેના મુહૂર્તના ભાવ 4551 બોલાયા હતા. Commission agent RK trading company હતી. તો આ હતા આજના તારીખ 26/11/2024ના રોજના અજમાના મુહૂર્તના ભાવ. ખેડૂત મિત્રો, આવા અવનવા વિડીયો જોવા માટે આપની કિસાન સમાજ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.